ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 10મો, વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક 40. ભગવાને શ્લોક ક્રમાંક 39 સુધી પોતાની 82 વિભૂતિઓનું વર્ણન કર્યું છે. એમાં 20મો શ્લોક, 21મો, 22મો, 23મો, 24, 25મો, 26મો, 28મો, 29મો, 30મો, 31મો, 33મો શ્લોક, 35મો શ્લોક અને 37મા શ્લોકમાં પોતાની ચાર ચાર વિભૂતિઓનું વર્ણન કર્યું છે. 24મા શ્લોકમાં 3, 27મા શ્લોકમાં 3, 34મા શ્લોકમાં 9 અને 36મા શ્લોકમાં 5. આવી રીતે ભગવાને 82 વિભૂતિઓનું વર્ણન કર્યું. હવે આજના શ્લોકમાં ભગવાન પોતાની દિવ્ય વિભૂતિઓના જે કથન કહ્યા છે પાછળ, એમનો ઉપસંહાર કરે છે. ભગવાન કહે છે, નાંતોસ્તિ મમ દિવ્યાનાં વિભૂતીનાં પરંતપ એષ તુદ્દેશતઃ પ્રોક્તો વિભૂતેર્વિસ્તરો મયા. આ શ્લોકનો આપણે ગુજરાતીમાં જે શબ્દ, સંસ્કૃત શબ્દ છે તેનો ગુજરાતી અર્થ જોઈએ. પરંતપ એટલે હે પરંતપ, મમ એટલે મારી, દિવ્યાનામ દિવ્ય, વિભૂતિનામ એટલે વિભૂતિઓનો, અંતઃ એટલે અંત નથી, ન અસ્તિ એટલે નથી, મયા એટલે મેં, વિભૂતે એટલે વિભૂતિઓનો જે, વિસ્તરઃ એટલે વિસ્તાર, પ્રોક્તઃ કહ્યો છે, એષઃ આ, તું તો, ઉદ્દેશતઃ એટલે સંક્ષેપથી, એટલે કે અત્યંત ટૂંકમાં કહ્યો છે. હવે આનું ભાષાંતર જોઈએ ગુજરાતીમાં. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. મેં પોતાની વિભૂતિઓનો વિસ્તાર તો તારા માટે એક દેશ રૂપે એટલે કે અત્યંત ટૂંકમાં કહ્યો છે. સાધક સંજીવનીમાં જે રામસુખદાસજી મહારાજનું વિવેચન ટાંકવામાં આવ્યું છે એ આપણે ટૂંકમાં સમજીએ. મહારાજ શું કહે છે? મમ દિવ્યાનામ વિભૂતિનામ. દિવ્ય શબ્દ જ અલૌકિક છે, વિલક્ષણતાવાળું છે. સાધકનું મન જ્યાં જાય ત્યાં ભગવાનનું ચિંતન કરવાથી એ દિવ્યતા ત્યાં જ પ્રગટ થઈ જશે. કેમ કે ભગવાન જેનું દિવ્ય કોઈ છે જ નહીં, ભગવાન જેવું દિવ્ય કોઈ છે જ નહીં. દેવતાઓ જે દિવ્ય કહેવાતા હોય છે તેઓ પણ હંમેશા ભગવાનના દર્શનની ઈચ્છા રાખે છે. તેથી એ તો આપણને ખબર પડી ગઈ કે દિવ્યમાં દિવ્ય બસ એક ભગવાન જ છે.
સાધકની સામે દિવ્યતા ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે આપણો ઉદ્દેશ્ય ભગવાનની પ્રાપ્તિનો હોય. ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે થાય? તો ભગવાન સ્વયં કહે છે કે રાગ દ્વેષને છોડીને આ બધી જે વિભૂતિઓ મેં તને કહી છે એમાં તું મારું ચિંતન કર તો તને ભગવત પ્રાપ્તિ થશે. જે પણ આપણને વિશિષ્ટ દેખાય છે, એમાં કંઈક જુદું દેખાય છે દુનિયા કરતાં, સમાજ કરતાં, તો એમાં ભગવાનનું સ્વરૂપ જોવું જોઈએ. નાંતોસ્તિ એટલે ભગવાનની દિવ્ય વિભૂતિઓનો અંત જ નથી, કારણ કે ભગવાન અનંત છે અને એમની વિભૂતિઓ, ગુણ, લીલા એ પણ અનંત છે. હરિ અનંતા હરિકથા અનંતા. એટલા માટે ભગવાને વિભૂતિઓના ઉપક્રમમાં અને ઉપસંહારમાં બંને જગ્યાએ કહ્યું છે કે મારી વિભૂતિઓનો વિસ્તારનો કોઈ જ અંત નથી, પરંતુ તને હું મારી વિભૂતિઓ ટૂંકમાં જણાવું છું. મેઇન મેઇન કહેવાય ને કે હું આઈએમપી હું તને જણાવી દઉં છું. આવી રીતે ભગવાને અર્જુનની સમક્ષ પોતાની વિભૂતિ જણાવી છે. ભગવાન સ્વયં અનંત, અસીમ અને અગાધ છે. અનંત કોને કહેવાય? કે જેની ગણના થઈ નથી શકતી એવા અનંત. સીમાની દ્રષ્ટિએ અસીમ, જેની કોઈ સીમાનો કોઈ પાર નથી. અને અગાધ કોને કહેવાય? કે જેનું તળિયું નથી, ઊંડો છે, એટલો બધો ઊંડો છે, તેને કહેવાય અગાધ. એષ તુ દેશતઃ પ્રોક્તો વિભૂતેર વિસ્તરો મયા. 18મા શ્લોકમાં અર્જુને કહ્યું કે આપ પોતાની વિભૂતિઓનો વિસ્તારથી મને વર્ણન કરી બતાવો. તો તેના ઉત્તરમાં ભગવાને પોતાની વિભૂતિઓ બતાવી, પરંતુ કહ્યું છે કે મારી વિભૂતિઓનો કોઈ અંત નથી, પણ તારા માટે અહીં હું વિસ્તાર આટલો કરું છું. લૌકિક દ્રષ્ટિએ જ આટલું છે, બાકી તો મારી વિભૂતિઓ અનંત છે, અપાર છે, એનો કોઈ જ અંત નથી. ભગવાને અર્જુનને કહ્યું છે કે જે વિભૂતિઓનો વિસ્તાર મેં તારા માટે કર્યો છે તે વિસ્તાર ફક્ત તારી દ્રષ્ટિ માત્રથી એ તું જેમાં જોઈ શકે, સમજી શકે એ કારણે જ આટલો કર્યો છે, બાકી તો મારી વિભૂતિઓનો અંત નથી. બધાને ભગવાને જે કહી છે વિભૂતિઓ બધાને નથી કામ આવતી, પરંતુ એવી અનેક બીજી વિભૂતિઓનું પણ કામ આવે છે જેનું અહીં વર્ણન નથી થયું. આથી આપણે જ્યાં જ્યાં કોઈ વિશેષતાને લીધે મન ખેંચાતું હોય ત્યાં ત્યાં એ વિશેષતાને ભગવાનની જ માનવી જોઈએ અને ભગવાનનું જ ચિંતન કરવું જોઈએ. કે પછી એ વિભૂતિ અહીં ભગવાન દ્વારા કહેવાઈ હોય અથવા ન પણ કહેવાઈ હોય. અહીં ટૂંકમાં ભગવાને વર્ણન કર્યું છે, કારણ કે અર્જુનનો પ્રશ્ન હતો કે હું ક્યાં ક્યાં આપનું ચિંતન કરું? તો ભગવાન તો સર્વ કાંઈ છે, સમગ્ર રૂપ છે. ભગવાને પોતાની મુખ્ય મુખ્ય વિભૂતિઓનું વર્ણન કરતાં કરતાં ભગવાને કહ્યું કે સંપૂર્ણ પ્રાણીઓનો અને સમગ્ર સૃષ્ટિનો આદિ, મધ્ય અને અંત હું જ છું. હવે શું બાકી રહ્યું બોલો? સંપૂર્ણ પ્રાણીઓનું બીજ હું છું. મારા વિના કોઈ પણ ચર અચર પ્રાણી નથી અને સંપૂર્ણ જગત મારા એક અંશમાં સ્થિત છે. પછી આ સમગ્ર સૃષ્ટિ બ્રહ્માંડ ભગવાન સિવાય શું બાકી રહ્યું? કંઈ જ નહીં. સર્વ કાંઈ ભગવાન જ થયા ને. વાસુદેવસ સર્વમ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.